જામનગર બેરાજા ગામની સીમમાં ઇલેક્ટ્રિક શોર્ટન બે કારણે એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું બાર સપ્ટેમ્બરના રોજ બનાવ બન્યો હતો કનુભા રામસંગ રાઠોડની કબજા જમીન પર પાકને પશુ નુકસાન ન કરે તે હેતુસર ગેરકાયદેસર રીતે ઇલેક્ટ્રિક શોર્ટના વાયર લગાવવામાં આવ્યા હતા આ વાયર સાથે વીજ શોર્ટ થતા બેરાજા ગામના ભૂપત હરજી ઠુંગાને શોર્ટ લાગતા મૃત્યુ થયું હતું જે બકરા ચરાવતા હતા ત્યારે દુર્ભાગ્યે વીજ પ્રહારથી તેમનું મૃત્યુ થયું હતું

જે અનુસંધાનને ફરિયાદી રમેશભાઈ ભૂપતભાઈ ઢુંગાનાઓએ ફરિયાદ આપેલ છે કે તેમના ભાઈ ઢોર ચરાવવા જતા કનુભા ઉર્ફે ભીખુભા રામસંગભાઈ રાઠોડની વાડીની અંદર ફેન્સિંગમાં કરંટ મૂકેલો હોય તે કરંટ લાગવાના કારણે મૃત્યુ થયેલ છે જેથી એ આ વિગત જોતાં તેની અંદર મૃત્યુ થઈ શકે તેમ આરોપી જાણતા હોવા છતાં તેને આ ફેન્સિંગ તાર લગાડેલ હોય તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપી કનુભાની ધરપકડ પણ કરવામાં આવેલ છે મારી જામનગર જિલ્લાની તમામ જનતાને અપીલ છે કે તમે પોતાની વાડીની અંદર રક્ષણ માટે ફેન્સિંગ બનાવો ત્યાં સુધી બરોબર છે પરંતુ ફેન્સિંગની સાથે કરંટ મૂકવાથી અન્ય વ્યક્તિઓની જિંદગી જોખમમાં મુકાતી હોય તો તે અનુસંધાને પોલીસ દ્વારા ગુનો દાખલ કરીને કડક કાર્યવાહી કરવામાં આવશે જેથી હવેથી તમામ આમ જનતા આવા પ્રકારની પ્રવૃત્તિ નહીં કરી અને અન્યના જીવને જોખમમાં ન મૂકે એવી મારી નમ્ર અપીલ છે